Pakistan ની નાપાક હરકતોને આંતરરાષ્ટ્રીય સ્તર પર ખુલ્લા પાડવા ભારત સરકાર દ્વારા સાત સાંસદોની પ્રતિનિધિ મંડળ બનાવવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસ સહિત તમામ પક્ષના સાંસદોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં પ્રતિનિધિ મંડળનો ઉદ્દેશ્ય વિવિધ દેશોમાં જઈ અને Pakistan ને ખુલ્લું પાડવાનો હશે. જેમાં હવે દેશના તમામ રાજકીય પક્ષો આંતરરાષ્ટ્રીય સ્તરે સરહદ પારના આતંકવાદ સામે ભારતની લડાઈને વધુ મજબૂત બનાવવા માટે સાથે ઊભા છે. ઓપરેશન સિંદૂર પછી ભારતે એક મોટું રાજદ્વારી પગલું ભર્યું છે અને વિશ્વના મુખ્ય દેશોમાં સાત સભ્યોનું સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળ મોકલવાનો નિર્ણય લીધો છે. પ્રતિનિધિ મંડળનું નેતૃત્વ કરી રહેલા સાંસદોની અંદર કોંગ્રેસના શશી થરૂર, ભાજપમાંથી રવિશંકર પ્રસાદ અને બૈજયંત પાંડા છે. જનતા દળ યુનાઇટેડમાંથી સંજય કુમાર ઝા, ડીએમકેમાંથી કનીમોઝી કરુણાનિધિ છે. રાષ્ટ્રવાદી કોંગ્રેસ પાર્ટીમાંથી સુપ્રિયા સુલે સહિતના સાંસદોનો સમાવેશ થઈ રહ્યો છે. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ સોશિયલ મીડિયા પર પોસ્ટ લખી હતી અને તેમાં જણાવ્યું હતું કે સૌથી મહત્વપૂર્ણ ક્ષણોની અંદર ભારત એક થઈને ઊભું છે. સાત સર્વપક્ષીય પ્રતિનિધિ મંડળો ટૂંક સમયની અંદર મુખ્ય ભાગીદાર દેશોની મુલાકાત લેશે અને આતંકવાદ પ્રત્યે ઝીરો ટોલરન્સની નીતિના આપણા સહિયારા સંદેશને આગળ વધારશે. તે રાજકારણથી ઉપર અને મતભેદોથી પર રહી અને રાષ્ટ્રીય એકતાનું શક્તિશાળી પ્રતીક છે. આ પ્રતિનિધિ મંડળ આ મહિનાના અંત સુધીની અંદર સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદના સભ્ય દેશો અને અન્ય મુખ્ય ભાગીદાર દેશોની મુલાકાત લેશે. ભાજપના સાંસદ રવિશંકર પ્રસાદે પણ ભારતની શાંતિની પ્રતિબદ્ધતા સાથે Pakistan ના આતંકવાદને ખુલ્લું પાડી કડક કાર્યવાહી કરવા વિશ્વને આહવાન કરશે.
That he has trusted members of parliament of all political parties mainly to go and convey to the world the whole strategy of India for peace, amity, and above all, tough action against terrorism. Terrorism is a global curse. I'm very happy that the Prime Minister has chosen me to lead the delegation, one of the delegation, and I have been conveyed by the sources that I will be going to Saudi Arabia, to Kuwait, to Bahrain, Algeria, with my other colleagues who are part of the delegation. I'm grateful. We'll do our best to convey India's strategic position, wherein we are all for amity and peace, but we are also very clear that tough action has to be taken against terrorism.